નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે તેલંગણમાં કોમી ઉશ્કેરણી કરવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટીની મહારાષ્ટ્રની ઉમેદવાર નવનીત રાણાએ કરી અને એના પ્રત્યાઘાત રૂપે એમઆઈએમના ઉમેદવાર અને હૈદરાબાદના મેમ્બર ઓફ પાર્લામેન્ટ અસદુદ્દીન ઓવૈસીએ જે પ્રતિભાવ વાળ્યો એની આપણે વાત કરવાના છીએ. માનનીય વડાપ્રધાનના આર્થિક સલાહકાર એ આર્થિક બાબતોમાં દેશનું ચિત્ર કેવું છે, રોજગારીની બાબતમાં કેવું છે, મોંઘવારીની બાબતમાં કેવું છે, વિદેશ વ્યાપારની બાબતમાં કેવું છે, ચીન સાથેના વેપારમાં ચીનને 100 બિલિયન ડોલરનો 2022માં કેમ લાભ કરાવ્યો, સોરી, એની વાતો કરવાને બદલે કે એના અહેવાલો આપવાને બદલે નરેન્દ્ર મોદીના આર્થિક સલાહકાર એક અહેવાલ પ્રગટ કરે છે અને આ આર્થિક સલાહકાર પરિષદ એનો અભ્યાસ જે છે એ અભ્યાસ ચૂંટણી ટાણે જ પ્રકાશિત કરવો અને એ કેટલો સાચો છે, કેટલો તથ્યાત્મક છે એના વિશેની છણાવટ થાય એ પહેલા એનો ચૂંટણી પ્રચારમાં ભારતીય જનતા પાર્ટીના મિત્રોએ ઉપયોગ કરવાનો શરૂ કરી દીધો. આમે કોઈ મુદ્દાઓ ચાલતા નથી. 3 તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે. માન્ય વડાપ્રધાન થોડા ઘાંઘા છે, એમને જરા મુશ્કેલી અનુભવાઈ રહી છે, ત્યારે હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ આ છે ને પ્રશ્ન ઊભો કરવો અને દેશમાં અથડામણો સર્જાય તો કાં તો છે ને ચૂંટણી બંધ રહે અને છે ને પાછું શાસન લંબાઈ જાય, અને કાં હિન્દુઓ તમે જાગો, હિન્દુઓના અસ્તિત્વનો સવાલ છે. એક હિન્દુ સમ્રાટ નરેન્દ્ર મોદી જ્યારે શાસન કરે છે, તમામ સ્તરે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદીની ગેરંટીઓ એ શાસન કરે છે, ત્યારે આ દેશના હિન્દુઓ એ અસલામત છે એવું બતાવવાની કોશિશ જ્યારે થઈ રહી છે ત્યારે પ્રજા હવે એટલી મૂરખ નથી રહી કે એમની વાતમાં આવી જાય.
પણ આ પ્રયોગો થતા રહ્યા છે. અમારે જેમની સાથે ખૂબ ગાઢ સંબંધ રહ્યો એ આરએસએસના સદગત સરસંઘ ચાલક સુદર્શનજી, એમણે એક ગતકડું ચલાવ્યું હતું કે 2060માં ભારતમાં હિન્દુઓની વસ્તી કરતા મુસ્લિમોની વસ્તી વધી જશે. અને અમે એ વખતે દિવ્ય ભાસ્કરની અમારી કોલમમાં, બુધવારની લીડર પેજની કોલમમાં નિષ્ણાતોના અભિપ્રાયો અને સ્ટડીઝ, ઇન્ટરનેશનલ સ્ટડીઝ અને નેશનલ સ્ટડીઝ એ ટાંકીને કહ્યું હતું કે આવી હંબગ વાત એ સુદર્શનજીને શોભતી નથી. અને એમાં જે વાત કરવામાં આવી હતી એ ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશને એક ગણીને વાત કરવામાં આવી હતી, જે ત્રણેય દેશો એ સોવરિન કન્ટ્રીઝ છે, જેને તમે અખંડ ભારત કહી શકો. હું અખંડ ભારત, જો આ ત્રણેય દેશો ભેગા થાય ને અખંડ ભારત થાય તો એને આવકારતો રહ્યો છું, પરંતુ સુદર્શનજીની એ વાત એને મેં પડકારી હતી અને એના જવાબમાં એમણે પણ એક આર્ટિકલ લખ્યો હતો. પણ મેં એમને કહ્યું કે તમે કંઈ તથ્યાત્મક રીતે લોજિકલી કોઈ જવાબ આપી શકતા નથી, કારણ કે એમને ઇમોશનલ જવાબો આપવામાં મજા આવે છે, હિન્દુઓને મુસ્લિમને લડાવવામાં મજા આવે છે. પણ આ દેશ, સરદાર પટેલના શબ્દોમાં કહીએ તો, હિન્દુ રાષ્ટ્ર નથી. આ દેશમાં હિન્દુ રાષ્ટ્રની વાત કરે કોઈ તો એ પાગલો કા ખયાલ હૈ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ એમ કહ્યું હતું કે હિન્દુ રાજના કોન્સેપ્ટની સામે આપણે લડી લેવું પડશે. આ દેશ હિન્દુઓનો છે, મુસ્લિમોનો છે, ખ્રિસ્તીઓનો છે, જૈનીઓનો છે, શીખોનો છે, આ દેશના તમામ નાગરિકોનો છે અને બધા નાગરિકોને સમાન અધિકારો મળે છે એવો આ દેશ છે, એવું સરદાર પટેલે પણ બહુ ગાઈ વગાડીને કહ્યું હતું જ્યારે આર.એમ. બિરલાએ હિન્દુ રાષ્ટ્રની વાત કરી હતી ત્યારે. પણ જે કટ્ટરવાદીઓ છે, કટ્ટરવાદીઓ માત્ર ઇસ્લામના કટ્ટરવાદીઓ છે એમ નહીં, પણ હિન્દુઓના પણ કટ્ટરવાદીઓ છે અને લોજિક એમને કામ નથી કરતું, એમના મગજ બ્રેઇન વોશ થઈ ગયા છે, બ્રેઇન વોશ કરવામાં આવી રહ્યા છે અને એવો એક પ્રયાસ આ તબક્કે પણ થઈ રહ્યો છે. મેં કહ્યું એમ કે વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદ એના એક અભ્યાસને ટાંકીને 1950થી 2015ની વચ્ચે હિન્દુઓની વસ્તીમાં 7.8%ની એમ કે એનો ઘટાડો નોંધાયો છે અને એની સામે કે છે કે મુસ્લિમોની વસ્તી 43.15% વધી છે.
આ ટકાવારીમાં ન પડાય આપણે. આજે ભારત સરકારના સત્તાવાર આંકડાઓ જો હું કહું તો ટોટલ ફર્ટિલિટી રેટ જે હિન્દુ મહિલાઓનો અને મુસ્લિમ મહિલાઓનો જે છે આ દેશમાં, એ લગભગ સમાન થવા જાય છે. અને એ મુસ્લિમ મહિલાઓનો જે ટોટલ ફર્ટિલિટી રેટ, એટલે કે એક મહિલા કેટલા બાળકોને જન્મ આપે છે, તો એ 2, 2.25ની આસપાસ છે. અને હિન્દુ મહિલાઓનો પણ લગભગ 1.5, 2ની આસપાસ છે. પણ ઉત્તર પ્રદેશમાં કે હરિયાણામાં કે બિહારમાં હિન્દુ મહિલાઓનો પણ fertility rate, total fertility rate વધારે છે, જ્યારે તમિલનાડુમાં મુસ્લિમ મહિલાઓનો પણ ટોટલ ફર્ટિલિટી રેટ ઓછો છે. પણ આ તથ્યાત્મક વાતો, આ સરકારી અભ્યાસો એ કોણ વાંચવાનું છે? એમને પ્રજા સમક્ષ લઈ જવાની વાત સરકારે કરવી જોઈએ અને સરકારે સમરસતાની વાત કરવી જોઈએ, કોમી એખલાસની વાત કરવી જોઈએ. એને બદલે આ સત્તામાં આવવા માટે જે ઉધામા મારી રહ્યા છે, એ આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ અભ્યાસની વાતને વિકૃત કરીને ઉછાળી રહ્યા છે. અને એમાં તો પેલા જે બેન છે નવનીત રાણા, શરદ પવારના ટેકાથી ક્યારેક મહારાષ્ટ્રના મેમ્બર ઓફ પાર્લામેન્ટ થયા હતા ગઈ વખતે, એ આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે અને હનુમાન ચાલીસાને નામે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને એ કહે છે, એ પાછા જાય છે તેલંગણ, હૈદરાબાદમાં પ્રચાર માટે જાય છે. અને હૈદરાબાદમાં એ અસદુદ્દીન ઓવૈસી જે એમઆઈએમના ઉમેદવાર છે અને એમઆઈએમના સુપ્રીમો છે, અને એમના ભાઈ જે અકબરુદ્દીન ઓવૈસી જે છે એ એમએલએ છે, અને આ નવનીત રાણા એ ત્યાં જઈને ત્યાંના જે ભારતીય જનતા પાર્ટીના હૈદરાબાદના જે ઉમેદવાર છે માધવી લતા, એને એના પ્રચારમાં એમ કહે છે કે 15 मिनट के लिए पुलिस को हटा दो, फिर हम दिखाते हैं हम क्या करते हैं। तो मैं उनको कहना चाहती हूं कि छोटे भाई साहब, એટલે કે અકબરુદ્દીન ઓવૈસી, आपको तो 15 मिनट लगेंगे, लेकिन हमें सिर्फ 15 सेकंड लगेंगे। અકબરુદ્દીન ઓવૈસીએ ગાંડાની જેમ એક સભામાં એમ કહ્યું હતું કે આ 15 મિનિટ માટે જો પોલીસને હટાવી દેવામાં આવે તો અમે હિન્દુઓને બતાવી દઈશું કે અમે શું કરી શકીએ છીએ. હવે આ અકબરુદ્દીનની સામે કેસ પણ દાખલ થયા હતા, પરંતુ એમને જેલમાં પણ નાખવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે એ બહાર છે.
જેલ મુક્ત છે. એમના કેસ પણ ઢીલા કરી દેવામાં આવ્યા છે. અને એમના મોટા ભાઈ જે છે, એમઆઈએમના વડા છે, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, જે બેરિસ્ટર છે, એમની સામે ભાગ્યે જ કોઈ કેસ કરવામાં આવેલા છે. નરેન્દ્ર મોદીની સરકારને અકબરુદ્દીન ઓવૈસી અને અસદુદ્દીન ઓવૈસી એમની પાર્ટી એ પરોક્ષ રીતે સમર્થન કરે છે અને હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવામાં એ લોકો એમની બી ટીમ ગણાય છે. આ વાત હું આજે પહેલી વાર નથી કહેતો, આ સર્વવિદિત વાત છે. અને આ બેન શ્રી જે નવા નવા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે, નવનીત રાણા, એ કહે છે કે 15 મિનિટ નહીં, 15 સેકન્ડ અમને આપો, પોલીસ હટાવી દો, અમે બતાવી દઈશું, એટલે કે મુસ્લિમોને બતાવી દઈશું કે હિન્દુઓ શું કરી શકે છે. ત્યાં એક રાજા ભૈયા કરીને છે, રાજાસિંહ કરીને એક એમએલએ છે બીજેપીના, પેલા ટીડીપીમાં હતા, એ ભાઈ શ્રી કટ્ટર હિન્દુત્વની વાત કરે છે અને ડોક્ટર પ્રવીણ તોગડિયાની સાથે વિશ્વ હિન્દુ પરિષદમાં જે પ્રકારના ભાષણો એ કરતા હતા એમની સામે પણ કેસીસ થયા હતા. પણ મને લાગે છે કે આ દેશમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ રાખવું છે કે આવે છે ને કોમી અથડામણો સર્જવી છે? અને સરકારની પોતાની જવાબદારી તો એ છે, સરકારી પક્ષની જવાબદારી એ છે કે એણે આવી કોમી અથડામણોને રોકવી જોઈએ. એને બદલે આજે દેશભરમાં, એટલે કે માત્ર આ બેન નવનીત રાણા જ નહીં, જે સોશિયલ મીડિયા સેલ છે ભારતીય જનતા પાર્ટીનો, એના વડા અમિત માલવિયાએ તો પેલી જે આ જે અભ્યાસ છે, સો કોલ્ડ અભ્યાસ, કારણ કે પ્રિયંકા ગાંધીએ તો, કોંગ્રેસના મહામંત્રી પ્રિયંકા ગાંધીએ તો આજે એને બોગસ અભ્યાસ ગણાવ્યો છે, કારણ કે એનો કોઈ આધાર હોય એવું એમને લાગતું નથી. અમે એનો અભ્યાસ કરવાના છીએ. અને અમે જેમ કહ્યું હતું કે સુદર્શનજીએ જે રીતે ગપ્પા માર્યા હતા અને એનો બેઝ જ ખોટો હતો કે ભારતમાં મુસ્લિમોની વસ્તી 2060માં હિન્દુઓ કરતા વધી જશે. હવે 2060માં એ શક્ય જ નથી કે મુસ્લિમોની સંખ્યા વધી જાય, પરંતુ એમનો આધાર જ ખોટો હતો. એ પાકિસ્તાન, ભારત અને બાંગ્લાદેશ એને એક જ ગણીને એ વાત કરી રહ્યા હતા. એટલે કે જેનો આધાર જ ખોટો હોય, જેનો પાયો જ ખોટો હોય, તો એના તારણો સાચા કઈ રીતે હોઈ શકે? એટલે અમે એમને એ વખતે પણ પડકાર્યા હતા અને અમારે તો એમની સાથે બહુ જ ઘનિષ્ઠ સંબંધ હતા, એટલે અમે એમને મોઢા ઉપર પણ કહ્યું હતું. પણ આ બેને જે વાત કરી એ વાત એમની સામે ચૂંટણી પંચે ખરેખર તો કેસ દાખલ કરવો જોઈએ, પણ ચૂંટણી પંચ તો ભારતીય જનતા પાર્ટીનું કયા ગરુ પંચ છે, એ આવી ફરિયાદ એ સુઓ મોટો પણ લેવા તૈયાર નથી. અને એનાથી આગળ વધીને આ બેન બોલ્યા, 15 સેકન્ડની વાત કરી ત્યારે તૈયાર જ બેઠેલા અસદુદ્દીન ઓવૈસીએ એમ કહ્યું છે પાછું કે मैं मोदी जी से कहता हूं, उन्हें 15 सेकंड दे दीजिए, पुलिस हटाने वाले इनके बयान पर। એ કહે છે, અસદુદ્દીન ઓવૈસી કહે છે, अगर कोई खुलेआम ऐसा कह रहा है तो ऐसा ही सही, प्रधानमंत्री आपके हैं, आरएसएस आपका है, सब कुछ आपका है, आपको कौन रोक रहा है, हमें बताएं कि हमें कहां आना है। અને એ કહે છે कि देश में इन दिनों चुनावी मौसम चल रहा है, विभिन्न राजनीतिक दलों के नेता विरोधियों के खिलाफ बयानबाजी कर एक दूसरे की पोल खोलने में लगे हैं। અને એ કહે છે, ઓવૈસી ભડકી ગયા છે એવો દેખાડો કરે છે. એ કહે છે કે પીએમ મોદી उन्हें 15 સેકન્ડ दे दीजिए, हम भी तो देखें क्या करेंगे। અને પાછા એમ કહે છે, 15 સેકન્ડ શું કામ, 15 सेकंड के बजाय एक घंटा दे दीजिए, हम तो देखना चाहते हैं कि क्या आपके अंदर कोई इंसानियत बची है। આ દેશના મુસ્લિમોને ખુલ્લેઆમ જો આવી ધમકી આપવામાં આવતી હોય, મુસ્લિમ નાગરિકોને આ પ્રકારની ધમકી આપવામાં આવતી હોય, અને જ્યારે તમને એમ લાગે છે કે ચૂંટણી હારી રહ્યા છો એવા તમને સંકેતો મળી રહ્યા છે, ત્યારે તમે આવા ઉશ્કેરણીજનક નિવેદનો કરી રહ્યા છો અને ચૂંટણી પંચ ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં હોય ત્યારે મને લાગે છે કે આ દેશની જનતા એ સુપેરે જાણે છે કે આ ખેલ છે ને મિલીભગત છે. ઓવૈસી બેફામ નિવેદનો કરે છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ બેફામ નિવેદનો કરે છે અને મુસ્લિમ વિરોધી નિવેદનો કરે છે, અને એમાં મોદી અને અમિત શાહ પણ બાકાત નથી. મેં જે થંબનેલની અંદર જે ફોટો મૂક્યો છે, નરેન્દ્ર મોદીના બે હાથ આમ કરીને આમ જે ભાષણ કરી રહ્યા છે અથવા તો જે રોડ શો કરી રહ્યા છે, એમની એક બાજુ પેલા ફિલ્મ સ્ટાર છે, એમની પાર્ટીના એ નેતા છે, બીજી બાજુ ચંદ્રબાબુ નાયડુ છે, અને આંધ્રપ્રદેશની અંદર ત્રણેયનું એ એનડીએ છે. આ એમના બે સાથી જે છે એ લોકો 4% અનામત મુસ્લિમોને માટે આપીશું જો અમે સત્તામાં આવીશું આંધ્રમાં, તો એવી છે ને વાત કહી રહ્યા છે. જ્યારે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ મુસ્લિમો માટેની અનામત એ કોંગ્રેસ લાવી છે અને કોંગ્રેસ જાય સત્તામાંથી અથવા તો કોંગ્રેસ ને સત્તામાંથી દૂર કરીને અમે છે ને એ જગ્યાએ 4% મુસ્લિમ અનામત કાઢી નાખીશું એવી વાતો કરે છે. તમને આ બેવડા ધોરણો સમજાઈ શકે છે.
પવન કલ્યાણ અને ચંદ્રબાબુ નાયડુ આ બે જણા એમ કે છે કે અમે આંધ્રમાં સત્તામાં આવીશું તો અમે મુસ્લિમો માટે 4% અનામત યથાવત રાખવાના છીએ, કોઈ કાઢી નહીં શકે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ આંધ્રમાં, તેલંગણમાં, કર્ણાટકમાં કાઢવાની વાત કરે છે. આ પણ છે ને દેખાડો જ છે. આ બેવડા ધોરણો છે, બહુરૂપિયા ધોરણો છે. અને એટલે જ અમે કહીએ છીએ કે જે રીતે અસદુદ્દીન ઓવૈસી અને અકબરુદ્દીન ઓવૈસી જે રીતે બેફામ બનીને નિવેદનો કરે છે હિન્દુઓની વિરુદ્ધમાં, એ જ રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ મુસ્લિમોની વિરુદ્ધમાં સતત નિવેદનો કરે છે. ત્યારે આ છે ને સૌરાષ્ટ્રમાં જે શબ્દ પ્રયોગ વપરાય છે, સોની કજિયો, આ મિલી ભગત હોય એવું વધારે લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે તથ્યાત્મક તર્ક સંબંધ સત્ય વાતો રજૂ કરીએ છીએ. નમસ્કાર.